જુઓ, પાનમ નદીમાં ટ્રેક્ટર તણાયું. પાનમ નદીમાં ગઈકાલે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો ત્યારબાદ એક ટ્રેક્ટર જે છે તે પાનમ નદીમાં ઊભું હતું અને ઉપરવાસમાં પાણીનો પ્રવાહ વધતાની સાથે જ જે છે તે પાણી જે છે તે પ્રવાહમાં નીચે આવ્યું અને ત્યારબાદ જે ટ્રેક્ટર જે છે તે પાણીના પ્રવાહમાં તણાયું. ટ્રેક્ટરમાં બે લોકો સવાર હતા. ત્યારબાદ લોકો દ્વારા બૂમાબૂમ કરતા ગ્રામજનો દ્વારા તેઓને જે છે રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. ત્યારે આપને જણાવી દઉં કે ગત વર્ષે પણ જે પડેલા વરસાદે અહીંયા જે આ પાનમ નદી છે ત્યાં જે છે અનેક વખત વાહનો ડૂબવાની ઘટના બનતી હોય છે. ત્યારે વહીવટીતંત્ર આ વખતે પ્રી મોન્સૂન કામગીરી વખતે પાનમ નદીમાં કઈ રીતની તૈયારીઓ કરે છે તે તો હવે જોવું જ રહ્યું.